સુરતના ડુમસ રોડ પરના વીઆર મોલના ગેટ પાસે કલેક્શન એજન્ટને લૂંટવાના પ્રયાસ કરનારા લૂંટારુઓને ટીપ આપનારા અગાઉ કંપનીમાં કામ કરનાર સહિત બેને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલના પાછળના ગેટ પાસે ગત તારીખ 22મી મેના રોજ રેડિયન્ટ કેશ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં કેશ એક્ઝિક્યુટિવ તરીકે કામ કરનારા હસનૈન અલી સૈયદને લૂંટવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ પણ થઈ હતી. તો આ મામલે તપાસ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે શિવમ ઉર્ફે બરની રાજપૂત અને મુખ્તિયાર હુસેન સૈયદને ગોડાદરા મહાવીર સર્કલ પાસેથી ઝડપી પાડ્યા હતા. crime બ્રાન્ચની ટીમે આરોપીઓની કડક પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી મુખ્તિયાર હુસેન સૈયદ અગાઉ હસનૈન અલી સૈયદની કંપનીમાં કામ કરતો હતો. તેને રૂપિયાની માહિતી હતી તો આરોપી શિવમ ઉર્ફે બન્નીએ આખો લૂંટનો પ્લાન બનાવ્યો હતો. વાતથી કાકાના દીકરા શેખરસિંહ ઉર્ફે મોસલ સહિતને માહિતી આપી સુરત બોલાવી લૂંટનો પ્લાન કર્યો હતો, જે નિષ્ફળ નીવડવા પામ્યો છે. આ તો crime બ્રાન્ચે ફાઇનાન્સ કંપનીના કર્મચારીને લૂંટવાનો પ્રયાસ કરનાર લૂંટારુને ટીપ આપનારા બે આરોપીઓને પણ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.